નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપ સૌનું સ્વાગત છે. આખા ગુજરાત ભરમાં સમૂહ લગ્ન થઈ રહ્યા છે અને હવે પંચમહાલ જિલ્લામાં જો ગુજરાતમાં જેવા સમૂહ લગ્ન થાય તેવા પંચમહાલ જિલ્લામાં બારીયા નવાજૂના સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે તો બારીયા સમાજના લાખો કરોડો રૂપિયાની દર વર્ષે બચત થાય તેવું લાગી રહ્યું છે અને બીજી સમાજના માણસો તેવી વાતો કરે છે કે લીહબણીયા ડોલીલા જેવા બારીયા સમાજ કોઈ દિવસ એક ના થાય. પંચમહાલ જિલ્લાના બારીયા સમાજની અમુક સમાજો ટીકા કરી રહ્યા છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ દ્વારા તા 19 મે 2024ના રોજ સમાજના ખોટા ખર્ચા નાબૂદ કરવા અનુસંધાને મહુધા તાલુકાના ખૂટજ તાબે કૃષ્ણપુરા ખાતે સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું, જેમાં 23 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિના ખેડા જિલ્લા પ્રમુખ એડવોકેટ યોગેશસિંહ રાઠોડ, નડિયાદ તાલુકાના મહામંત્રી એસી મહેન્દ્રસિંહ સોઢા, મહેમદાવાદ તાલુકા પ્રમુખ રણછોડજી પરમાર, સચિનસિંહ પરમાર, વાસુદેવસિંહ સોઢા, શાસ્ત્રી ચિરાગભાઈ વાસુદેવ રાવલ, મહેમદાવાદ શહેર પ્રમુખ હિતેન્દ્રસિંહ ડોડિયા, પોલિસી એજન્ટ ચંદ્રસિંહ ડોડિયા, વિશાલસિંહ રાજપૂત, વિશાલસિંહ સોઢા, તુષારસિંહ સોઢા, વિશ્વજીતસિંહ સોઢા તથા કૃષ્ણપુરા કિંગ બન્ના ગ્રુપ, 5000 બન્ના ગ્રુપ, આઈ શ્રી ખોડિયાર યુવક મંડળની મહેનતથી જોરદાર સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો. સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહના ઘરે દીકરાના ઘરે દીકરીનો જન્મ થયો હોય જમણવારમાં જલેબી રાખવામાં આવી હતી. દાતાશ્રીઓનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું અને હવે પંચમહાલ જિલ્લાના નવા જૂના બારીયા સમાજ જાગશે કે નહીં તે તો આવનારા સમયમાં જ ખબર પડશે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ શહેરા.